વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. મારા સબસ્ક્રાઈબ ભાઈ બહેનો તથા માતા પિતા સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. તમારા બધાનો આભાર માનું છું. ઢોલરિયા રસીલાબેનના સર્વેને મારા ભગવત સ્મરણ. મીઠી મારી આંખડી ના તારા શ્રી મહાપ્રભુજી વાલા લાગો છો, વાલા લાગો છો, પ્યારા લાગો છો. મીઠી મારી આંખડી ના તારા શ્રી મહાપ્રભુજી વાલા લાગો છો. તેલંગ તેલક સ્વામી સોહામણા, ગૌસ્વામી બિરદ તમારા, શ્રી મહાપ્રભુજી વાલા લાગો છો. શ્રી લક્ષ્મણ ભટ્ટ ઘેરે પ્રાગટ્ય આપનો, શ્રી લમાજે કુળ ઉજિયાળા, શ્રી મહાપ્રભુજી વાલા લાગો છો. ધર્મ સનાતન સ્થાપવા પધાર્યા, સ્વામીની જે સ્વરૂપે ભૂતલ પધાર્યા, શ્રી મહાપ્રભુજી વાલા લાગો છો. ચોર્યાસી બેઠક આપની બિરાજે, ચારે ભરીને સુખ લઈએ, શ્રી મહાપ્રભુજી વાલા લાગો છો. ચરણે ચાલીને પૃથ્વી પરિક્રમા કીધી, અનેક જીવને યુગાયરા, શ્રી મહાપ્રભુજી વાલા લાગો છો. દેવી તે જીવને પ્રભુ જાણજો તમારા, બ્રહ્મ સંબંધ કરાવ્યા, શ્રી મહાપ્રભુજી વાલા લાગો છો. ગંધ મંત્રનો પ્રભુ ઉપદેશ દીધો, ગંધ મંત્રનો પ્રભુ ઉપદેશ દીધો, સર્વે સમર્પણ કીધા, શ્રી મહાપ્રભુજી વાલા લાગો છો. ધન ધન ઘરને પુત્ર પરિવાર, સ્વાર્થ જંગમને સમાવ્યા, શ્રી મહાપ્રભુજી વાલા લાગો છો. દાસ હમ દાસ દાસ સો કીધા, બોયલા વચન પાડી લીધા, શ્રી મહાપ્રભુજી વાલા લાગો છો. દાસો હમ દાસ દાસ સૌ કીધા, બોલ્યા વચન પાડી લીધા, શ્રી મહાપ્રભુજી વાલા લાગો છો. મીઠી મારી આંખડી ના તારા, શ્રી મહાપ્રભુજી વાલા લાગો છો. શ્રી મહાપ્રભુજી વાલા લાગો છો. વલ્લભાધીશ કી.